વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા, જિજ્ઞાસા વૃત્તિ તથા તેમનામાં જે વૈજ્ઞાનિક ક્ષમતા કે અભિગમ છે તે બહાર આવે તે હેતુસર GCERT Gandhinagar પ્રેરિત QDC કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન BD Highschool ખાતે યોજાયું હતું. જેમાં ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ MN High School, Patanના બાળ વૈજ્ઞાનિકો દ્વારા માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિભાગમાંથી કુલ 6 કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી. જેમાંથી કુલ 3 વિજ્ઞાન કૃતિઓ QDC કક્ષાએ પ્રથમ નંબર મેળવી વિજેતા બની હતી. આમ દરેક વિભાગમાંથી કુલ એક જ કૃતિને SVS કક્ષાએ ભાગ લેવા આગળ જવાનું હોય છે. ત્યારે શાળા શેઠ MN હાઈસ્કૂલના બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવેલી કુલ 3 કૃતિઓ SVS કક્ષાએ ભાગ લેવા જશે. શેઠ MN હાઈસ્કૂલની કૃતિઓએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં જબરું આકર્ષણ જમાવ્યું હતું.
જો કે ગમે તે ઘટના બને ત્યારે થાંભલા પરથી વાયર છે એ નીચે પડી જાય છે, ત્યારે કોઈને ખબર રહેતી નથી અને આ લાઇટ જ્યારે નીચે અડે ત્યારે બંધ.